અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા 27 જૂને નીકળવા જઈ રહી છે ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. અમદાવાદ પોલીસ દ્વારા રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવે છે અને અધિકારીઓના પોઇન્ટનું પણ નિરીક્ષણ કરવામાં આવશે. 24 તારીખે સવારે 6 વાગે મુખ્ય રિહર્સલ કરવામાં આવશે. અમદાવાદ પોલીસ દ્વારા શાંતિ સમિતિ બેઠક પણ કરવામાં આવી છે. આ ઉપરાંત ક્રિકેટ મેચ, વોલીબોલ મેચનું પણ આયોજન કરાયું છે. શહેર પોલીસ આ વખતે સૌ પ્રથમવાર AI એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરશે. આશરે 3100 સીસીટીવી રથયાત્રાના રૂટ પર પૂર્ણ કાર્યરત છે, જ્યારે આશરે 45 ડ્રોન દ્વારા આખી રથયાત્રા પર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નજર રાખવામાં આવશે. આ આખી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પસાર કરવા માટે કોઈપણ કસર બાકી નહીં રહેવામાં આવે. આશરે 20,000થી વધુ પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત તૈનાત કરવામાં આવશે.
ભગવાન શ્રી જગન્નાથજીની 148મી રથયાત્રા જે 27 જૂનના રોજ નીકળનાર છે, એની આજે આપણે રૂટ ઉપર ફર્સ્ટ અધિકારીઓ સાથેના પોઈન્ટો જોવાના, એક રિહર્સલ પણ જેવું ગણી શકાય, બધું જોઈને આજે આની ચકાસણી કરવામાં આવી રહી છે. ડિટેલ્ડ જે રિહર્સલ છે એ આજે પંચાયતની ચૂંટણી પણ છે અને આવતીકાલે પોલીસ અમુક બહારથી રિપોર્ટ કરશે અને પરમ દિવસ એટલે 24 તારીખે સવારે 6 વાગે એની મેઇન રિહર્સલ શરૂ થશે. પછી 24 તારીખે, પછી 25 તારીખે પણ બે રિહર્સલ થવાની છે. તો આ રિહર્સલના ભાગરૂપે આજે તમામ અધિકારીઓ આ રૂટ ઉપર જોવા માટે અને ચેક કરવા માટે નીકળ્યા છીએ. રથયાત્રાની જે તૈયારીઓ છે એ પોલીસ વ્યવસ્થિત રીતે કરી રહી છે. આપણે શાંતિ સમિતિઓના મીટિંગ ઘણી બધી યોજાઈ છે, બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયા છે. આજે પણ દરિયાપુરમાં બ્લડ કેમ્પનું આયોજન છે. આ સિવાય ક્રિકેટ મેચ પણ કોમ્યુનલ સૌહાર્દ માટે યોજાયા છે, વોલીબોલના મેચ પણ યોજાયા છે અને પોલીસ જે વોન્ટેડ ક્રિમિનલ્સને પણ ખાસી ઝુંબેશ ચલાવીને પકડી રહી છે. બાકી એકંદરે જોઈ શકાય કે બહુ સારા એટમોસ્ફિયર છે અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે.
સર, ટેકનોલોજીનો ઉપયોગ શું કરીશું અને શું બંદોબસ્ત જે કેટલો લાગશે?
આ વખતે ફર્સ્ટ ટાઈમ આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પણ ઉપયોગ કરી રહ્યા છીએ. તમે જોયા હશે કે બેંગ્લોરમાં સ્ટેમ્પીડ થઈ હતી. જ્યારે બહુ ભીડ થાય તો સ્ટેમ્પીડની શક્યતાઓ રહે છે, એટલે આ સિસ્ટમથી આપણે કોઈ જગ્યાએ વધારે ભીડ થાય તો પાછળથી પોલીસને સિગ્નલ જાય, પોલીસ આ ભીડને થોડું રોકી શકે. આ સિવાય કંઈ ફાયર થાય કે કોઈ નાનકડા કોઈ બાળક કંઈ મિસિંગના જેવું શક્યતા હોય તો એ પણ એ સિગ્નલ આપી શકે. ટૂંકમાં આ છે કે મેઇન તો સ્ટેમ્પીડને રોકવા માટેનો આ સિસ્ટમ આપણે ફર્સ્ટ ટાઈમ યુઝ કરી રહ્યા છીએ.
આ બંદોબસ્ત અને કુલ આપણે જોઈએ બધા હોમગાર્ડ મિલાવીને તો 20,000થી વધારે યુનિફોર્મ પર્સનલ આમાં જોડાશે, પણ તું આની ડિટેલ વિગત આપણે પરમ દિવસે જ આપીએ.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા 27મી જૂન અષાઢ શુક્લ દ્વિતીયાના રોજ જગન્નાથજી મંદિર પ્રાંગણથી સવારે 7 વાગે નીકળશે. રથયાત્રાની પ્રારંભ વિધિ Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી કરશે. રથયાત્રા પૂર્વે મંદિરમાં અનેક ઉત્સવો ઉજવાતા હોય છે, અનેક પ્રકારની તૈયારીઓ કરવામાં આવે છે, જેમાં ભગવાન જગન્નાથજીનો નેત્રોત્સવ વિધિ છે, ગજરાજોની પૂજન કરવામાં આવે છે, ભગવાન જગન્નાથજીને પ્રતિપદાના દિવસે સોના વેશમાં શૃંગાર કરવામાં આવે છે અને ભગવાન જગન્નાથજી જ્યારે આટલી મોટી સંખ્યામાં માનવ મહેરામણ વચ્ચે જતા હોય ખબર અંતર પૂછવા માટે, દુઃખો લોકોના દુઃખ સુખને હાલ સમાચાર લેવા, ત્યારે મંદિર તરફથી ભગવાનની સાથે પ્રસાદની પર વ્યવસ્થા કરવામાં આવે છે. એ પ્રસાદની વ્યવસ્થામાં 30,000 કિલો મગ, 500 કિલો કેરી, 500 કિલો જાંબુ અને દાડમ, કાકડી તૈયારી કરવામાં આવે છે. નેત્રોત્સવના દિવસે ભગવાનની આંખે જે કપડાથી પાટો બાંધવામાં આવે છે, જેને આપણે ઉપરણા કહીએ છીએ, એ 2 લાખની સંખ્યામાં રથયાત્રાના દિવસે ભગવાનના પ્રસાદ રૂપે દર્શનાર્થીઓમાં, ભક્તોમાં વહેંચવામાં આવશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા જ્યારે નીકળે ત્યારે નગરજનોને એક ખાસ અપીલ કે ભગવાન જગન્નાથજી આ આપણા દ્વારે આવે છે ત્યારે ખૂબ જ શાંતિ અને સદભાવપૂર્ણ વાતાવરણમાં આપણે આ રથયાત્રાને ઉજવીએ. આપણે વર્ષોથી આને લોકોત્સવ તરીકે ઉજવતા આવ્યા છીએ. એ જ પ્રણાલીથી આપણે ભગવાનની ભજન ગાઈએ, પૂજન કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન, આ સમગ્ર સૃષ્ટિ આપની રચના છે, આપની રચનામાં કોઈ દુઃખી ન રહે એ પ્રકારે આપણે ભગવાનની પૂજા કરીએ અને સર્વ સૃષ્ટિના લોકો સુખ સંપત્તિથી પરિપૂર્ણ થાય, સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, એ ભગવાનને પ્રાર્થના કરીએ.